અ, હું લીંબાળા મારા વતનમાં આવી છું. ઉત્તરાયણ કરવાની બહુ અલગ મજા આવે છે અને હરેક તહેવાર હું તો ગામડે મનાવું છું. કેમ કે પરિવાર સાથે જે આપણે તહેવાર મનાવતા હોય બહુ અલગ મજા આવે. અને જેમ આપણે દોરીની ઢીલ મૂકીએ એવી રીતે આપણે પરિવારમાં હરેક વાતની આપણે ઢીલ મૂકીએ તો જીવનમાં ક્યારેય તકલીફો ના આવે અને આપણા સંબંધો મજબૂત બને. અને અ, પક્ષી આપણે જાળવવા જોઈએ. આપણે આજે જેટલું થાય એટલું આપણે પૂન કરવું જોઈએ, બાળકો પણ જાળવવા જોઈએ. આ બધું સાચવીને આપણે ઉત્તરાયણ બધાને મનાવવું જોઈએ.
તમારું ગીત કયું છે ફેવરેટ?
ઓ પરદેશ ગયો પરદેશી થઈ રહ્યો, પરદેશ ગયો પરદેશી થઈ રહ્યો, કેમ ભૂલી ગયો દેશ, શેને વાલું લાગે પરદેશ. અમે દેશી રે ગોમડિયા, દેશી અમારા નેહડા, મોહ મેલી પરદેશના વાલા લાગે અમારે ગોમડા. નથી જાવું પરદેશ વાલા આવજો પાછા ઘેર, નથી જાવું પરદેશ પાછા આવજો વાલા ઘેર ઘેર ઢોર દુજાળા દેસુ, બેઠા બેઠા પગાર લેશું.